ભારે કરી, બહુ ભારે કરી.
થઈ ગયું છે અને કોમેડી બહુ થાય છે. ઓ ધામસલું ભર્યું. ઓ આ આ જો.
હા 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 હા
હા હે હે સમજ રહ્યો. હેલો ગાઈસ, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં જશો તો મજામાં જ રહેવાનું છે. આજે છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સાંજના. અને હા મિત્રો, કેમ કે આજે જવાનું છે આપણા કાકા અને એની સાથે બહાર પ્રોગ્રામ છે, કાકું છે મને નથી ખબર. તેનો કોલ આવી ગયો છે એટલે જવાનું છે. અત્યારે નથી જવાનું, પણ આઠ વાગે જવાનું છે આપણે. હું અને રાધા બે જવાના છીએ. અને અત્યારે તો છે ને બેન બા ઘરે આવેલા છે કંકોત્રી દેવા. ભાભી કામ કરે છે. કોના લગ્ન છે?
હે, મારા નણંદા.
કોના લગ્ન છે? તો કાંઈ નહીં મિત્રો, છે ને આપણે કાકા અને એની સાથે જવાનું છે. અને અહીંયા છે ને રાધે ને બધા બેઠા છે અંદર, એટલે બહુ દેખારો થાય છે ને અહીંયા બહાર બહુ દેખારો થાય છે. લગ્ન છે ને એટલે એરિયામાં તો છે ને જઈશું આપણે, એનો કોલ આવે એટલે બરાબર. ફાઇનલી મિત્રો તૈયાર થઈ ગયા છે અને હવે છે ને જવું છે કાકાને એને વાટે છે અને મચ્છર ઉડે છે. તો છે ને કાકાની વાટે ઊભા છે તો જવું છે. અને રાધા તૈયાર થઈ ગઈ છે અને છે ને બેન ભાભી એને મેકવા આવે છે. જો
મૂકવા જ પડે જ તે ને અમારા બેનને, તો મૂકવા તો આવવા પડે ને.
મેકવા પડે. હમ અને રાધા અહીંયા ઊભી છે, માસ્ક નથી પહેર્યું ને બતાવે. હાલો તો છે ને હવે જઈએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ને. હા હા હે હે સમજ રહ્યો.
હા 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 બે જણા આવ્યા છે, બોલો. ફેર સિવિલ કરી નાખું? મારે વિડીયો પડ્યો નાખું?
એ નહીં નહીં નહીં, ફેસ ગમે આવે ગમે તો આવી તો એમ જ કે કે ફેસ કરી નાખી.
હા, એમ એવું નહીં, મારી પાસે ને આખી પોલ ખુલી જાવ, મસ્ત નો આખો વિડીયો પીડ્યો છે એમ. એટલે આમ ખાલી ફેર સિવિલ નો જ થયો એમ. અને અત્યારે હે ને મલ્લુ માડીનું ફિલ્મ જોવા જવાનું છે, મલ્લુ માડીનું. એટલે આના નામે પણ મલ્લુ જ છે એમ.
ના નવા પિક્ચર આવે બોલો. અને આ લોકો કાર ને ખીજવાડે છે.
બોલો. હા,
હા કાકા બેઠા છે.
હમ મલ્લુ માડી જોવા જવાનું. મલ્લુ માડી.
હા ભાઈ જો અહીંયા આ ખાય છે. સવિતાબેન વાસણ લે છે અને રાધા આમ બેઠા છે. નહીં દીખાને કાંઈ
ये रहा આપકી સ્ક્રીન પે, હું અહીંયાથી જોઈ શકું છું.
યે રહા. સારું તો હવે તૈયાર થઈ જાય પછી નીકળવાનું છે આપણે ગેલેક્સી. હા ગેલેક્સી હતી.
ટોપ થ્રી ક્યાં છે?
હા કાકા ગેલેક્સી
ટોપ થ્રી એ વખતે મને જ ભાવનગરમાં કઈ ભાડું નહીં, મેં મેં તો કઈ ભાડું નહીં ભાવનગરમાં.
જો ભી હવે દેખતે જાય જે ભાઈ જોઈ લે.
જાય હાલો પછી.
હમ ચાલો ભાઈ મિત્રો નીકળી જાય છે ને વાટમાં છે ને કે ડીજે આમ જાય છે, જો ટ્રાફિક જામ કર્યું હતું જેવું તેવું વહી ગયું. તો છે ને નીકળી જાય છે ને જવાનું છે ગેલેક્સી અને મલ્લુ માડી પિક્ચર જોવા જવાનું છે. મારું નથી હો, નામ એવું છે ખાલી.
તું મલું મારી, તું મલું મારી.
હા હા ભાઈ કે મલ્લુ માડી હું નથી હે ભાઈ. તો છે ને હવે નીકળીએ. કાકાનો માવો બનાવી નાખો, એ ડ્રાઇવિંગ કરે છે.
ઓલામાંથી ભૂત.
ઓ ધામસલું ભર્યું. ઓ આ આ જો કેટલું પબ્લિક હલવાઈ ગયું. ઓ
માથે નાખો માથે.
ઓય સારદુડી, આ લાંબા વેણે વેણ કાઢવામાં તને કોઈ નહીં પૂગે હો.
એમ તો હરગવાન કઢી કરવામાં આયા શારદુન.
ભારે કરી, બહુ ભારે કરી.
શરૂ થઈ ગયું છે અને કોમેડી બહુ થાય છે.
શારદુ, અરે કાળજા ઉપર પથ્થર રાખ ભાઈ, એ ગયેલો શિવ પાસો નહીં આવે હો.
અને જો અત્યારે છે ને સોડા આવી ગઈ છે અને સમોસા આવી ગયા છે અને રાધે જોવે છે. જો
પણ આપણે તો શું કરી શકીએ આપણા હાથ.
એ પાર્સલ કરવાના હતું, નાસ્તા તો પાર્સલ કરવાના
પાર્સલ નથી કરતા અહીંયા, પણ ખોડામાં નડે છે.
તો હા, તો પાર્સલ કરી નાખ્યું.
અહીં કઈ હા જોઈએ.
હા ભાઈ, જો જો બધા બેઠા છે. સવિતા બેન ની ઘણા ક્રિએટરો આવેલા છે. પદુ કાકાની જો આમ છે, ફોનની લાઈટ થાય છે ન્યા છે. તો પહેલી વાર આવી ને?
હમ પેલી બને.
પહેલી દાન આવી,
હમ
મજા આવે છે?
મજા આવે, સારું.
કેવું લાગે? સારું.
હમ
જેમણે આ ફિલ્મ લખી છે એવા આપણા કિરણભાઈ ખોખાણી, અને જેમણે એમ કહેવાય કે આની અંદર ફાઇનાન્સ કર્યું છે. બાકી છે ને લોકો ડરે, કારણ કે પૈસા આપણે રોકવા તો ઈઝી છે, પણ બધા.
મિત્રો, પિક્ચર છે ને પૂરું થઈ ગયું છે અને અત્યારે બધા છે ને રિવ્યુ દેવા જાય છે નીચે. અને જે મેન કેરેક્ટર હતા ને એ આવેલા હતા, મેન મેન જે ટીમ હતી ને આખી આવેલી હતી અને બધા રિવ્યુ દેવા જાય છે. કેવું લાગ્યું મૂવી? મસ્ત, સારું લાગ્યું. ઇમોશનલી છે ને થોડીક આમ ફેરી જોવા જેવું છે.
હમ
મલ્લુ માડી કરીને છે, એક ફેરી જરૂર આવજો જોવા. કેવું લાગ્યું મૂવી તમને?
મસ્ત, એક નંબર, કાંઈ ન ઘટે.
મજા આવી?
એમાંય મલ્લુ હારે હતો, મલ્લુ માડી જોયું.
એટલે માડી મલ્લુ માડીનું પિક્ચર હતું અને મારું નામ મલ્લુ છે. કેવું થઈ ગયું બોલો? મને નથી ખબર. તમને કેવું લાગ્યું પિક્ચર?
સારું.
સારું લાગ્યું ને મલ્લુ માડીનું? અત્યારે છે ને ફિલ્મ પૂરું થઈ ગયું છે મૂવી અને પાર્કિંગમાં છે ને લાલભાઈની મોટર છે. આવી ભાઈ લે એટલે આમાં રિવર્સ મારી. હાલો એ એ એ બીજે આ પાછા સાઈન જવા દેજો. હા, નજીક આવી ગઈ. જોઈ જોવે છે સવિતાબેન જોવે છે. સારું, હવે છે ને પેલા બહાર છે કાક અને ફોર વ્હીલ કાક ક્યાંથી નીકળે કોને ખબર.
હજી ઘણી આગી છે.
મને આ હું તો પહેલી વાર આવ્યો છું ભાવનગરમાં રહું તો સ્માર્ટ બજારમાં પહેલી વાર આવ્યો. બોલો, વાહ ભાઈ વાહ.
હા, અમે સીધા નીકળી જાય ને તો ઘરે.
ઘરે તો આવો.
હવે તો હું તો મોડું થઈ જાય
પછી તો પછી મોડું થઈ જાય, ભલે
ઓ
હા તો હારું
જાવાય.
ઓ
એમ તમે ડાયરેક્ટ વ્યા જઈએ.
એમ કરો. હા તો હારું,
આવજો, Bye bye.
અહીંથી ક્યાંથી નીકળવાનું છે? Bye bye.
Direct તારું સસ મારી દેજે.
રોહન એને હાટુ સ્પેશિયલ દુકાન ખોલાવી છે.
હા, એને મોટી લેવી છે.
આ જો આ દુકાન બંધ થઈ ગઈ હતી ને બધું કાકાએ ચાલુ કરાવી છે જો. અને સ્પેશિયલ અને ગુલ્ફી ખાવી છે. એનું મોટું જો હવે પડ્યા રો છોકરાને બધા તમે ખાઓ.
મારે હવે બે લાવ,
જોયું, છોકરાને તો ના છે પણ એને ખાવી છે હો, હોશિયાર છે.
ત્રણ, ચાર, પાંચ લેતા આવો ને પૂરી.
ચાલો ભાઈ મિત્રો છે ને કાકા લાયા છે આપણી માટે, એટલે લીધા બધા માટે. અને આ જો દાબાઈ મીણા
આ ટોપલી હતી,
નાની આઈસ્ક્રીમ ખાતો કાલો.
હા
અમે ત્યાં નીકળ્યું પછી આ ખાઈ લેવી.
હા.
આ ખાતો કાળી હોય.
ગ્લાસ ક્યાંક બહાર ગયા હોય, ન હોય ને ગ્લાસ, તો આમાં છે ને પાણી પીએ.
અને આ ભાઈ જો ચોકોબાર એ એ જ વેન કર્યું.
ચાટું છે.
મજા આવી ને બા?
મજા આવી.
કા મલ્લુ માડી મલ્લુ માડી
હું તો મલુ મલી મલુ માલી.
ગાભા કાઢી નાખ્યા.
ગાભા કાઢી નાખે, એમાં ડાયલોગ હતો ગાભા કાઢી
હું
અને એક બીજું હતું, કેવું હતું?
નાખે નોર્મલી રીતે.
નોર્મલી
હું બધાના ડીશમ ડીશમ મારીશ.
એક હતો કરે એમાં કેરેક્ટર એમાં હતું નોર્મલી રીતે.
હું છે ને બધાના ડીશમ ડીશમ મારીશ.
આ ભાઈ ઢીસીમ ઢીસીમ મારશે એમ બોલતો નોર્મલી રીતે ગાભા કાઢી નાખી.
હું તો નોર્મલી રીતે ગાભા કાઢી નાખીશ કે
મારી લીધે ગાભા કાઢી નાખ.
આવડે આવડે. અને આ રાધા અહીંયા બેઠી છે, એ તો ખાય છે. તો અમે જાવી હવે, તમે ખાઈ લો બરાબર. હવે પાછા આવશો નિરાતે ક્યારેક. હવે તો કામે હોય એટલે આવી નહીં કાંઈ હમણાં.
હું હું
આવી તો હવે નેક્સ્ટ ટાઈમ. હાલે એ સ્પાઈડરમેન કેતા
તે તો બોલ તો નોર્મલી રીતે સટકો કેતા ગાભા કાઢી નાખો.
નોર્મલી રીતે સટકો, નકર ગાભા હું કાઢી નાખીશ કેતો.
એ સમોસો ખાવું છે એને,
સારા મારા નીકળો નોર્મલી રીતે.
એનો અવાજ એવો આવો ધીમે ધીમે નોર્મલી રીતે નીકળો. હારો તો જાય. તો ફાઇનલી મિત્રો રાધેને મેં કીધું વહી આવ્યો છું હું ઘરે, એને ડ્રોપ કરી નાખી છે એના ઘરે અને હું વહી આવ્યો છું મારા ઘરે. અત્યારે છે ને હાથ ધોઈ નાખ્યા, ભીના હાથ છે, કેમ કે બહારથી આવીને હાથ ધોવા જરૂરી છે. તો મિત્રો છે ને અત્યારે ઘરે પહોંચી ગયા છે ને હવે છે ને સવારમાં મળી. અને આ ઓલું કૂતરું આમ જ જાય છે એ ડોકાતું હતું, એ કે આ મલુભાઈ શું કરે છે, મલુમાડીનું મૂવી જોઈને આવ્યા તે. તો મિત્રો મલુમાડી મૂવી હતું અને જોવાનું બહુ મજા આવી ગઈ. અને એ મિત્રો છે ને મૂવીમાં ઇમોશનલ આમ મજા આવી જાય એવું છે. બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે છે ને બપોર પડી ગઈ છે બીજા દિવસથી અને મિત્રો છે ને આપણે ઓફિસે વયા ગયા હતા અને ભાઈ બહુ મજા આવી ગઈ ત્યાં પિક્ચર જોવાની મલુમાડી. અને બધા ક્રિએટર આવ્યા હતા પણ અડધા રહ્યા હતા ને અડધા વયા ગયા હતા એવું હતું, એટલે આપણે કોઈને મળી ન શક્યા. અને મિત્રો છે ને મલુમાડી પિક્ચર જોવા જેવું છે, તમે જરૂર ને જરૂર એકવાર જોજો. અને અત્યારે તો મિત્રો છે ને હું ઓફિસથી આવી ગયો છું ને ઓફિસથી જમી લીધું છે ને હવે પાછું જવાનું છે ઓફિસ, કેમ કે હવે છે ને આપણે કામ કરવું પડશે. અને બાકી હવે રજા આવશે ને એટલે પાછો આપણે એક જબરદસ્ત વિડીયો અને પ્રેન્ક સાથે મળશું. તો મિત્રો તમે છે ને એક કોમેન્ટ કરતા જજો કે કેવા પ્રેન્ક બનાવવાની રીતે, બરાબર. તો બાકી કાંઈ નહીં મિત્રો, આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.